હા, આવડું છે, ગામમાં જઉં છું.
શેડે ગોમમાં તો પછી જો બરોબર.
હા,
અને આ ગોમ વાળા તો ઓન ગોમના સરપંચ નહીં રવા દો એ ડોહા.
એટલે સમ સરપંચ તો બાબા બન્યો છું ત્રણ વર્ષ થયો ને હવે બે વાર કાઢવામાં શું વાંધો છે?
ત્રણ વારમાં કોઈ ગોમનો કોમ કર્યો છે તમે? કોઈ વિકાસ કર્યો?
એટલે શિવુભાઈ નહીં કહેતા તેવું?
તાણ હું આજે ડેરીમાં દૂધ ભરાવા જતી તે વાતો થતી હતી, મને ખબર ના પડે?
હા
હા, તે ખબર છે નહીં પડતી? કોઈ કોમ કરો તે મને લાગે કે ઓ સરપંચ હારો છે, ગોમનું કોમ કરે છે. વાત કરો છો તે શરમ આવે છે કે નહીં? પછી
હા,
વાત કરો છો તે.
ડોશી કઈ તો જઈ હાસી વાત કરી હો. મને હારું ત્રણ વર્ષથી કોઈ કોમ કર્યો નહીં ત્યાં મને રવા નહીં દી આ સરપંચમાં. આ વર્ષે તો આવી ગયું સરપંચમાં, આવતા વર્ષે મને નહીં લાવે સરપંચમાં. કોક ગમે તે કરવું પડશે. હલો,
હલો, હા બોલો સરપંચ.
હા ટીના, પેલી તને વાત કરી ખબર વચમાં મી તને કે સમય આવે એટલે તારે મારું કોમ કાઢવાનું છે.
એ સરપંચ, મારાથી નહીં થાય રે, તો તો કોમ કાઠું કોમ છે.
અરે સમય આવી ગયો છે અને હું તને કહું છું, હું તને કહું છું ને બે તળક તારે કોઈની ચિંતા કરવાની નહીં.
મને કોઈની ચિંતા નહીં, પણ મને તમારી ચિંતા છે કે મારાથી એવું કોમ ના થાય.
અરે હું ના થાય, હું બેઠો છું ને, શેમ કોમ ના થાય? તને મેં કીધું ને એટલું કરવાનું છે તારે. આપણા જે વાત થઈ હતી
મને થોડું શરમમાં હું પડું છું.
કશું શરમ નહીં, બરોબર છે? તારે મારું કોમ કાઢવાનું છે, પછી જો તારું હું તને તારું જે કોમ કાઢ્યું, બરોબર છે?
હા, તો તમે કહેતા હોય તો પછી તમારું વાંધો જ નહીં કોઈ.
મને કોઈ વાંધો નહીં, બરોબર છે?
બસ તો તો વાંધો નહીં, હેડો હું કઈ નાખું તમારું કોમ.
હા, પણ આ વાત તું ને હું જ જોણી હો, ત્રીજા નંબરનો કોઈ વ્યક્તિ જોણ નહીં હો.
નહીં, હા હા, એ હા.
હો હા, હવે ગામવાળાને ખબર પડશે. હા,
હંસલો ચાલ્યો જવાનો એકલો રે, હંસલો ચાલ્યો જવાનો એકલો રે.
હંસલો તો પછી ચાલે જશે, આપણા સરપંચ ચાલે જશે, એને ખોળવાનો છે.
અલ્યા ચેવુભાઈ આવો ભાઈ.
ત્રણ વર્ષથી સરપંચ ખોવાણો છે, આ ગટરોમાં ખબર નહીં,
ગટરોમાં
એને ખોળવાનો છે. ગામમાં ગટરો ઉભરે ઉભરે પાણી રેલમ સેલ થાય છે. બહારની પબ્લિક આવા હગો વાળો તો પૂછે છે કે તમારા ગામમાં સરપંચ કોણ છે, તો મીનું એ સરપંચ બોડાનું નામ લેતા શરમ આવે છે.
બધી તમારી વાત સાચી છે, પણ એ તો સરપંચને જોવું પડે કે, અને ગટર ઉભરાતી હોય તો સરપંચને હોશ કરાવવાની ફરજ નહીં આવતી?
સરપંચ ને જોયું હોય તો આ ત્રણ વર્ષમાં છોકરો મોદો પડી પડીને બીમાર પડી પડીને બધો અડધું તો ગોમ સફાઈ થઈ ગયું ના થયું હોત. એ ખાટા આપણા આ નાગરિકોને જાગૃત થવું પડે.
એ સર સરપંચ આપણા ઈવન હારા જોઈને બનાયા છે. સરપંચ શું કા બનાયા છે?
એ વખત આપણને ખબર નથી કે આ ભોટાળા આવું કરશે ને કઈ સરપંચમાં તો સરપંચમાં પણ આમ આમ સભ્યમાં પદ ના આલોતી ને.
અરે અમારા મહેલામાં આવ્યા હતા જેવું મેઠું મેઠું બોલે, ચૂંટણીમાં ઊભું રહું તે કે તમારું કોઈ કોમ ઊભું નહીં રહે, તમારા કોઈ તમારા અમોન તો એટલા ઉદય કીધું છે તમારે હેતરમ સંડાસ આવી જાય.
તમે ક્ષેત્રમાં રહો એટલે તમને ગામની ગંદકીની ખબર ના પડે ખાતા. અમે આમ ગામમાં થઈને નીકળે છે તો નાક રૂમાલ રાખવો પડે છે.
સોત્ર એવું બધું થઈ ગયું છે.
તાણે ગામમાં આવો જ ખબર પડે કે
એટલે સરપંચ ગામમાં નહીં આવતા?
આવ્યો તો શું જોતું તું હોભાળે. ગોમ ભેગું કરું છું, સરપંચ ગટરોનું કામકાજ ને બીજું ત્રીજું કામકાજ કરે બરોબર, નકર રાજીનામું મેકી નીકળી જાય.
હા એ વાત સાચી છે, એ વાત તમારી લાખ રૂપિયાની
શું કેવું? આ આજુબાજુ ગામમાં જોઈ આવો, કેટલી સાફ સફાઈનો આમ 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 બ્લોક ના ખાઈ ગયા બધા રોડો ઉપર.
નકૈયા વાત સાચી છે. આપણા ગામનો જ કોઈ વિકાસ નહીં.
આપણા ગામમાં તો શું વિકાસ થાય? પોતે સરપંચનો વિકાસ નહીં. દૂધ ભરાઈને બહેણીઓ લઈને આવે તે આખો દાડો બાઈક ભરે રાખે અને હોજે પાછી દૂધ ભરવાનું થાય ને તાણે બહેણીઓ આમ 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 ખણકારીને દૂધ ભરીને જાય, એટલો ગંધાતો.
તો ગંધા તો વાત સાચી છે, પણ એટલો હોશિયાર માણસ છે પાછો. આ તો કાંઈક ગ્રાન્ટોમાંથી બેહોલાવે એવો છે અને ડેરીમાં દૂધ ભરાવે એવો માણસ છે.
હમ
જેવો તેવો નામ હતા તમે.
પણ કશો વાંધો નહીં, એ બધું આપણે સફાઈઓ કઈ નાખીએ. ગોમ ભેગું કરું છું, તમે સપોર્ટ મારો
અમે સપોર્ટમાં છીએ અને રહીશું કાયમ માટે. ગોમનું સારું થતો ચેમ નહીં રહીએ?
તો ખરું.
ચિંતા તમારા કોઈ કરવાની નહીં. જો અમે તમારા પડખા ઊભા.
સારે તારે કોઈ લીલું નતું કર્યું?
લીલું કરીશ પણ હજી વઢા આવતા નહીં ભાઈ.
લેબડા અત્યારે હજી પાળો છો, પછી ઉનાળામાં છો તો
લઈ જાઓ, તમારે ના હોય તો ભારો.
મારે તો મકઈ વાઈ છે, વીઘો મકઈ વાઈ દીધી. આપડે તો ભેંસો જાહો જલાલી, પણ રપત આટલી ખાલી આ સરપંચ ની છે.
કશો વાંધો નહીં, અમે તો તમારા ટેકામાં જ છીએ, તમે તાર કરો.
હા હા
બરાબર છે, સારું કોમ છે, સેવાનું કોમ છે ભાઈ. અને
હોભરો, ગોમ ભેગું કરું, તમે આવો પાછા આજુબાજુ એ કે જો આડોશો પાડોશો
હા અરે ચિંતા ચિંતા કરશો નહીં, અમારે જે મહેલામાં જેટલા માણસો છે ને એ બધાને હું કહું છું અને અમે આવીએ છીએ બસ.
શીખવાડીને પેક કરીને જ લઈને આવજે. સરપંચના વિરુદ્ધ જ બોલું. કોમ નહીં કર્યું એટલે કોમ કર્યું તો આપણે શા વિરુદ્ધ બોલવું છે?
અમારે બધા અમારે ખરા ને બધા શીખેલા જ છે.
હા તો કરું રેડી,
તમે જુઓ ખાલી સરપંચની ધૂળ કાઢી નાખી, વાત છે.
ઓકે.
સારું હેડો.
કરી લે ને.
હા લે, હું નાસ્તો કરી લઉં અને આપણા સરપંચનો ફોન આવ્યો તો તે હું આવું હેડ જઈને.
લાવ.
હા
તે ચમ યુવાન હંગાતી તમે જો છો?
અલ્યા, આપણા સરપંચનો હું ખાસ માણસ છું ગામમાં, તને ખબર નહીં હજી. એટલે જે કોમ લગીરે કોમ હોય ને સીધો મને ફોન કરે છે.
પણ એ તો મોટા એટલે મોટો અંગાત ના ફરે તમારા અંગાત.
એટલે મેં એવા સંબંધો બનાવ્યા છે એટલે ફટ દઈને મને યાદ કરશે કે આ છોકરો ભણેલો ગણેલો છે ને હોશિયાર છે કે, એટલે ગામમાં કોઈ કોમ હોય ને એવાને ગ્રાન્ટ પાસ કરવાની હોય, કોઈ કોમ હોય, કોઈ નજર કરવાની કે કોમ આ છોકરાનું શું કોમ બાકી છે, એટલે છે ને મને હંગાથી લઈ જશે.
ઓ તે તમે ગ્રાન્ટ પાસ કરવાના કોમે જો? તાન.
ના, ગામમાં ઓટો મારવાનો છે એક જગ્યાએ, પેલી ગટરો બધું ઉભરાય છે કે એટલે પેલું હરખું કરવાનું છે.
ઓ.
અને સરપંચને મને એમ કીધું કે તારા છોકરા કોમ ચિંતા નહીં કરે, આપણું કોમ ફટ પેલું થઈ જાય.
તા અને સરપંચ હંગાત તો સંબંધ સારો રાખવો પડે આપણે.
સંબંધ એટલે હું હું તો એક નંબર બનાવ્યો સંબંધ. લે હું જઈને આવું.
હા.
હું કીધું હમ પછી ને ખાવામાં કોઈક બનાવી દઉં, હું આવું હળો.
હા. હા.
હો હા, હું જઈને આવું સરપંચ.
હા, બાલ ને બાલ કુંચે ગુંચા થઈ ગયા.
ભાભી
લે ચૂપ આ ભાઈ બે.
શું જાય મેઠો ભાઈ સરપંચ
એલા ગોમમાં જ છે, કોમ હતું કોઈ?
કોમ હોય એક તો આયા હોય તમારે ઘેર ન કહું કોઈ લેવા આવીએ કયો.
અરે આવા કઈ એમને મેં શમ ના આવાય.
હા બોલો, ગોમ ગયા હોય તો શોય બહાર ગયા હોય કે ગોમમાં ગયા હોય, પણ હમણાં આવે ને એટલે ગોમમાં મોકલો જોપ, મંદિર ભેગું થવાનું છે, ગોમ ભેગું કરીશ.
બોલો, શેમ કોઈ ગોમમાં થયું હોય?
અમે તમને તે દાન વાત નથી કરી, દૂધ ભરાવા જતો ને હોમો મળ્યો તે આ ત્રણે વર્ષથી ગોમમાં એક સારું કોમ નહીં થયું, એ ગટરો ઉભરાઈ ઉભરાઈને રોડો પર પોણી જાય છે એના માટે.
હારું હેડો.
બરાબર આવે એટલે પહેલા ત્યાં મોકલો, આખું ગોમ ભેગું કર્યું છે.
હા, કશો વાંધો.
અને તમે આવા બે શબ્દો હોભળો,
પણ હવે એમ નહીં, અમે બધું કર્યું છે, પણ હવે આવા કોમ તાણા અમે કરીએ કે ડોહમ બે?
આવું તો અમે ત્રણ વર્ષથી હોભળતા આવીએ છીએ કે તમે ગ્રાન્ટો મેલી છે મેલી છે, પણ પાસ થઈને આવી છે ને અમુક પાસે ઘરના કાઢવા પડે. એ તો આવે એક તમારે ઘેર જ પેલા કરવાના છે કે?
હમ હેડો આઈએ.
હો
અરે જોજો, હું આ ડોહામ કહું છું કે ગામમાં વાતો થાય છે, આ આ ગોમ ભેગું કર્યું, હવે શું કરવાનું મારે? માફ કરજો, માફ કરજો.
હલો, કેટલા છે લ્યા ટીના?
હલો સરપંચ, તમે કેટલો તો હું તો મંદિર ઊભો છું.
લે કપા હું છું હું તો.
આ કપામ હું કરું વેણો છો? હા
ના તું એ ઉભો હું આવું હેડ.
હા, આવો જલ્દી ફટાફટ.
હા જતો ના રહેતો કે પછી લોસા પડે એવું છે બધું.
હા રેડો. બોલો.
હલો, કેટલા લે આ મંદિર તો આવી ગયો હું.
મંદિર આગળ તો હું શું મંદિર આવ્યું, મંદિર આગળ તો હું છું.
હા હા જોયો જોયો, આવ્યો લે પાછળ તો જો. કેટલા ફોન કર્યા તાણે લે તું. બેજે બેજે બેજે, અમને તો કોઈ ભાડા ના.
આ હું છે પણ હાથમાં?
એટલે આ ઝાઝુરું જોતો.
સરપંચ લગે તમને શરમ આવે છે? આ બીજોના ઘેર તો સંડાસ ના બનાવો, પણ તમારા ઘેર તો બનાવો. આ તો ખુલ્લામાં જોશો તમે સરપંચ, હું અમારું આબરૂ કાઢો છો ગમની.
એટલે આ વાત એ કરે ને પેલી વાતમાં તું બંધો છે કે નહીં બંધા? તું મને કહે છે પેલી વાત કરી છે.
સરપંચ પણ એમાં હારું મને થોડુંક નહીં બેસતું, કાઠું લાગે છે કે તમારા પર હું એ રસ્તો મને નહીં બેસતો.
હું નહીં બેઠો, હું બેઠો છું ને, હું હું મરી જતો, તું ચિંતા કરે.
તને કીધું ને, હું તને આટલી બધી ગેરંટી આલું છું, જવાબદારી આલું છું કે મને કશું તારું તારું કોઈ નહીં કોઈ બગાડીએ કને.
પબ્લિક જોણ છે તો કે આ બધું આમ છે ને તેમ છે.
એટલે આ એ માટે તો કરવાનું છે વાલા, સમજ કે.
હા
અને તારા પછી ઘર છે ને તું કરી આલું છું હું, ચિંતા કરીને આટલું મારું કામ કરતું.
હા, ફાઇનલ હેડો, ફાઇનલ.
હા, હું કીધું પણ જે પ્રમાણે વાત થતી હોય શાણે હું કરવું એ તને ખબર છે ને?
પણ
મેં વાત કરી તને.
બધી બધી મને ખબર છે, પણ તમે ખાલી ખોટું ના લગાવતા.
હા હા, ગોમવાળાને ખોટું લાગવું જોવે બસ.
મારે બીજું કોઈ કહેવું નહીં. તમને નહીં લાગે ને?
ના મને નહીં લાગે બસ.
બસ બસ બસ, કોઈ વાંધો નહીં. હેડો,
ગોમવાળાને એવું થશે કે મેઠોજી સરપંચ બરોબર છે.
તમે કાઠા તો હું એ કાઠો, બરાબર?
ઓકે હો, તું જલ્દી આવી ઘેર જઈને. હા એ કરું છું યાર, પેલા આ કોમ બતાવવાનું છે.
પણ આ રે કરો પહેલાં તમે. આ શોભતું નહીં એટલે કહું તમને.
ડબલ સંડાસ બનાવું.
અરે એક તો બનાવો.
હા રેડી તો બસ કરી હા, તું ઘેર જઈને જલ્દી આવ, હું આ ડોશી લઈને આવું કણો.
હા તો હું આવું, મીટિંગ રાખી કણ આવીએ.
હા જલ્દી આવ. હા
યાર ખાટો ભાઈ એ કેટલે રે? ગામમાં મીટિંગ રાખી છે કે હું હાલ આવું હાલ આવું, હજી આયા નહીં.
એટલે હળો શંકરભાઈ,
અલ્યા શાન ના આવો છો યાર તમે તો.
પણ હોભળો, બધું કમ્પ્લીટ કરી શકે?
હા, બધું કમ્પ્લીટ જ છે. શિવભાઈએ સારું કોમ લીધું સારી.
જોર મુદ્દો ઉઠાયો છે.
હા,
ગોમમાં ગમે તેવું ખરાબ કોમ થતું હોય તો શેવભાઈ થવા દે એવો માણસ નહીં પાછો.
અને આ સરપંચ ત્રણ વર્ષથી આવે ને પણ ગામમાં કશું કોમ કર્યું નહીં.
ગોમના તો ગટરો ઉભળે છે.
હા,
ઉનાળામાં ધોન્યો આવે છે તે પેલો હગોવાલો આવીએ કે આ જો કે તો ગંજવેળો જો ના,
ઉપરથી વાતો લઈ જાય, આપણી આબરૂ જાય.
અને મૂઢો દબાઈ દબાઈને જોઈશ બધો.
તાણે આપણે છે ને આજે હારે મુદ્દો ઉઠાવવાનો, પછી સરપંચ તમારે રહવું હોય તો રહો, ગામમાં બધી સાફ સફાઈ કરો.
ગોમમાં સાફ સફાઈ બધી થવી જોવે અને જે આપણા જે શરતો મેલી છે ને ગોમની એ બધી પૂરી કરવાની છે.
હા, બસ લ્યો તાણ.
લ્યો હળો તાણ. જ્યાં ભાઈ, આજે સરપંચને ચમ બોલાયા છે કે આપણા ગામમાં કોમ થતો નહીં એટલે બોલાયા છે.
બોલો. વાત આશી. અઢી ત્રણ વાર થઈ ગયો સરપંચ ના આયા, પણ ગોમમાં હજી હારું એ કઈ કોમ નહીં કરી.
ગોમના ચોપા પાણી આવે છે, બોલો.
ગટરોનો પાણી ઉભરે ઉભરે બહાર નીકળીશું રોડા ઉપર.
હા,
તમે આટલા બધા વડીલો થઈને તમે શું કરો છો? સરપંચને કઈ શકતા નહીં?
અરે બેટા અમે કીએ છીએ પણ એ તો કોમ ઈહણે કરવાનો હોય કે
તાણે.
અહીં આયા છો દૂધના બેડા ભરીને, ખાલી છે ને ભરી તો કદી ના લઈને આવું.
ત્યાં ભાઈઓ આવી ગયા છે બધા. હા થોડું ડેરી એ રોમ રોમ.
ઈહોના તો જાહો જલાલી છે એટલે હું કા નોમ લી.
રામ રામ. હા સર, બેહો
આવો
થોડું કોમમાં એટલે થોડું લેટ તો પડ્યો છે, ડેરી ગયો વાંધો નહીં.
બેહવા દે.
શું હતું એ ભગવાન, તમારા ફોન આવતા હતા પણ થોડું કોમમાં હતો કે એટલે હું કોઈ પંચાયતમાં થઈને જવું વળી એટલે હું હતું કેવાડો.
જગ્યા કરો ભાઈ. તમારે તો કોમનો શો પાર આવે છે, પણ ગોમનું એ કોક વિચારો ગોમનું. આ તમારે આયા અઢી ત્રણ વાર થવા આયા પણ ગોમમાં એક સારું કોમ હજી સરપંચ એ કર્યું નહીં.
એટલે આ ભાઈ મેલ્યો છે બધો ટેન્ડર મેલ્યો છે, પણ આ કોઈ મારા હાથમાં છે કે ફટ લઈને ખાઈ લઈએ, એનો સમય લાગે મારા ભાઈ.
સમય પણ કેટલો સમય પછી તમે આ બે વરમાં તો ઉતરી જાઓ, પછી વળી નવો સરપંચ આવશે એ વળી કે સમય લાગશે. આમનો આમ સમય આયામાં ને આયામાં તો બધું પટી ગયું યાર.
અરે ગોમમાં ગટરો ઉભરો છે, ખબર પડે છે કે નહીં પડતી?
અલ્યા, બધી ખબર છે.
તો પછી તાણે
મેં ભાઈ વિડીયો, મેં તો વિડીયો બનાવી મૂક્યા છે, નાખ્યા છે ઉપર, એમ નહીં ઉપર મોકલ્યા છે શેઠ.
એટલે જોવાના ખાલી વિડીયો.
જોવા સરપંચ, પેલા સરપંચ હતા ને એ હારો કોમ થતો હતો અને કોમય કરતા હતા.
અને આ તો અમારે તમારે શેડી શેડી પરવાન થાય. સરપંચ નો ઘર અમારે ખોળ ખોળ કરવાનો ઘડી તળી વોટ લેવો હોય છે કે તો
અલ્યા, મને ચિંતા છે ભાઈ, હું ગામમાં મને મને તમે સરપંચ બનાવ્યો છે તો થોડી તો મને ચિંતા ના હોય.
તમે સરપંચ અને ઉપ સરપંચ તમારા ઘેર છે, મને લાગે છે યુવાનું કીધું થાય છે.
એવું નહીં લે, એ તો
હવે હવે બધી ખબર પડે છે મને.
ના ભાઈ, બધા ટેન્ડર મેલ્યો પાસ તોય તાણા આવું કે
પૂછો.
તારે પેલા શંકરપાન હું કીધું કોનમાં, હું કીધું હાલ હું જોઈ રહ્યો છું, શું કીધું કોનમાં?
તાણા કોમ હેડે કેમ
એ તો શંકરભાઈ એમ કહે છે કે મારા ને ગટર ઉભરાય છે તે હેતરમાં પાણી જતું રહેશે ગટરનું, તે હેડ્યું કરા સરપંચ એમ કહેતા હતા
હા હા, એ તો બધું
અને આ ગામમાં થોડી સાફ સફાઈ રાખો, નકરી ગંદકી ગંદકી કરી નાખી છે.
કે ગૌ એ નહીં વાયા હું તો.
કોનગે પેટે પૈસા લઈને કોઈને દબાવવાની વાતો ના કરતા. જો તો બિનચટ વાત છે.
તાણે તમે તો સરપંચ છો છો
એટલે ચેવું ભાઈ, કોઈ ખોટી વાત ના કરજો, કોઈ હું રૂપિયા ખાતો નહીં ગામના.
અરે વાત છે એમ.
એટલે દમદાટી ના હાલતા પાછા.
તાણે કોઈ
તાણે
દમદાટીની શું વાત છે? તાણે સાચી જ વાત છે કે ભાઈ હું રૂપિયા ખાતો હોય તો બરોબર છે, એ મોજો વળી દમદાટીની વાત આવે. એ એ
એ છોકરા, એ આટલે હદે જવા છોકરા તારે
અલ્યા
અલ્યા
ખબર પડે છે લે? હા, એ ઉભો રહે, પકડ લે, પકડ, પકડી લાવ લે.
નાહી ગયો.
હા, મારો બેટો છોકરો સરપંચ ને ચપ્પલ મેલીને જતો રહ્યો.
ડોહા બાજુ આ કોનો છોકરો તો આવી રીતે મરાય
સરપંચ સાહેબ ભાગ્યું.
સેવું ભાઈ, કોણના ઢાક ખુલી ગયા છે, મને સંભળાતું નહીં.
એમ નહીં શેઉભા, આવી રીતે ભર ભર સભા મેલાય ડોહા? મારા ડોહાએ બધું કામ નહીં કર્યું પણ કર્યું જ છે બધું.
ના મેં
ગ્રાન્ટો પાસ કરવાનું બધી સહીઓ બહીઓ કરી છે. હવે આવા તાના કોમ થાય કે એમને એમ ડોહો હું કરું કયો?
મંગુમાં ઈવન તરફથી હું માફી માંગુ, ભૂલ થઈ જઈ યુવાની, માફી માંગુ તમે બધોથી ભાઈ.
બાયડી હાશી વાત છે પણ આવું ના મેલાય ભર સભામાં તમે કયો છો પણ.
એ તો મારી ભૂલ નહીં ને યુવાની શિખર મને જ ખબર નથી કારે મેલવાના છે, આપણે તો ખબર કયો.
જો હોભળ, આ તો તું માફી માંગી છે એટલે જતી કરીએ છીએ, જતો કરીએ છીએ ને ટીણિયાને.
હમ
નકા હમણાં હાલ હમણાં કાર્યવાહી થાય કડક, જલ ભેગો કરી દઈએ.
અરે કોઈ કરવું નહીં મારા ભાઈ, હેડો એ છોકરું છે આપણે, તમે તો સમજણા છો કે કોઈ કરવું નહીં.
ફાઇન, મને ખબર છે,
લે હું જઉં દવાખાને, મને આમ સમ ઝમ થાય છે કોનમાં.
લેજો ડોહા દાખા.
હા, હું કીધું
સમજાવજે.
માફી માંગુ. હા હા.
હા ભાઈ, ના ભાઈ, પેલું કામ પૂરું કરી આલે હો ભાઈ.
હા,
શું કીધું?
આબરૂ તો ના કટાય ને જૂતો મેરી ના
કટા જોજે લે, આ આપણે હોય બેઠા છીએ તો આ આવડો આવડો છોકરો સરપંચ ઉપર હાથ ઉપાડી જોયા જોજે, પરજા પાકી થયા પાછળની.
તાણ પછી
હા, અને આપણી ઇજ્જત જાય.
હમ શિવભાઈ, પણ આ છોકરાએ સંપલ તો એમનામ તો નહીં મેલ્યું હોય કે?
ચાલો ભાઈ, હું જઉં. હો.
એટલે હું માનું છું કે આ બધો ગામમાં કોમ નહીં થતો એની રીહ વાળી, પણ આ રીતનું ના હોય, વ્યવહારિક કેવું પડે એમ કેવું છે.
વાત સાચી છે, પણ આયતા ભરી સભામાં ના મેલાય.
આબરૂ તો ના કટાય કે.
હમ
અરે એનો કોક નિર્ણય લાવશું, બરોબર?
કશું હતું નહીં.
ભેણો મારે પોણી વાળવા જવાનું છે.